સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવી તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધા હતા. આરોપીએ ચપ્પુની અણીએ યુવાનના ખાતામાંથી 5,000 પણ ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ ગંભીર ગુના અંગે વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપી અર્ષિત સાંખટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ હાથ ધરી છે. સુરતમાં કતારગામમાં રહેતા 29 વર્ષીય રત્ન કલાકારે ગે એપ મારફતે અજાણ્યાના સંપર્કમાં આવ્યો. ગઈ તારીખ 18 ઓગસ્ટ 2025ના આશરે 8:30થી 9:30 વચ્ચે આરોપીએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીએ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા. ત્યાં તેની પાસેથી 50,000 માંગ્યા. પૈસા ન આપતા તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી અને તેને માર માર્યો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે 5,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા. બાદમાં તેને રૂપિયા 8,000નો મોબાઈલ, 80,000ની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું લઈ લેજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણેય અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્ષિત નાજાભાઈ સાંખટ અને દીપેન હિતેશ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલુ રહી છે. કાનાભાઈ મેર, Divyang News, Surat.